મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં હશો. બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને રામ રામ. અને અત્યારે તો મિત્રો ત્રણ વાગી ગયા છે. મિત્રો, અત્યારે તો હું છે ને પાણી વાળતો હતો, તો એમાં એવું થયું કે ઘરેથી કીધું કે મોટર બળી ગઈ છે. મિત્રો, તો આપણે પહેલાં છે ને પેલા ચપ્પલ પહેરી લઉં. અમારા ખેડૂત છે ને એ છે ને મોટર અત્યારે રિપેર કરે છે. કોયલ બળી ગઈ છે, હા કોયલ. હવે એને આપણે લઈને જવાનું છે વીજપડી. તો મિત્રો, કંઈક આવી રીતના કંઈક બળી ગયું છે. કેવડા બળી ગઈ છે ભરતભાઈ?
આગળ બળી ગયું ભાઈ, કોઈલ બળી ગયું.
એક ધારે હાલી કે એટલે કે?
એવું ન હોય.
તો
કે જૂનું થઈ ગયું ને, આમ પાણી બાણી ગયું હોય ને.
જો તો મિત્રો, આવું છે આ બધું. આ આ મોટર એલા ટાટરે આ દગો દીધો અમને. બળી નહોતી પણ આજ બળી ગઈ છે કોયલ. મિત્રો, આપણે અહીંયા છે ને લઈને જવાનું છે, હવે વીજપડી જવાનું છે આપણે લઈને. આવું છે મિત્રો.
બીજો બોલ થઈ ગયો.
જો મિત્રો, તો હવે અમારા શેઠ છે ને બોલ ખોઈ કાઢ્યો છે. હવે બોલ ગોતીએ અમે બે જણા.
આવો બોલે છે.
હા, જો મિત્રો, આવો આવી રીતના એક બોલ આવે ટાટરને. આ કઈ ભાતનો બોલ છે? એમાં ને એમાં નથી ને ટાટરમાં? જો મિત્રો, કંઈક આવી રીતનું છે આ બધું.
એ તો લેતા આવીશું. ગરમ કેટલું થઈ ગયું જોઈ લે. થઈ ગયું.
મિત્રો, આ ગરમ એટલું થઈ ગયું ફૂલ પાવરમાં. શું થયું?
કોઈલ કોઈલ.
જો મિત્રો, આ છે ને આ કોઇલ બળી ગઈ છે. જો તમે, બળી ગઈ ને એની વાઈસ આવે છે કોઇલની.
કોઈલ ગઈ છે.
હમ.
હમ.
તું કાં આવ્યો?
હમ, બોલ.
આ એક તો મારી પાસે છે. જો મિત્રો, બોલ જો ખાલી બોલ તો હા નાનો અમથો છે. જો તમે, આવી રીતના છે આ બધી. મિત્રો, તો આ ટા આપણે છે ને ઓલું ટાટરનું ઓલું તો એ કાઢી લીધું હવે. ને હવે આપણે જવાનું છે વીજપડી. મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. અમે જઈએ વીજપડી. હા, જઈ શકો, અમારે દાંત કાઢે છે. અને કરી દઈ ફીટ. હાલો મિત્રો, તમે ડાયરેક્ટ જઈ વીજપડી હવે. તો હેલો મિત્રો, તમે હવે ટાટર છે ને લઈને જઈએ છીએ વીજપડી. હું મામ કરજો, અમારા ખેડૂત સાહેબ ગાડી કાઢી લઈ. હવે વીજપડી જવાની છે, કારણ કે આપણે હમી કરાવવાની છે. એટલે આમાં આજના પાણી પાવાનું છે, પાછું થોડુંક રહી ગયું છે. એટલે આ પી જાય તો પછી કાલે જો આમાં પાછું ચડાવવાનું છે આમાં, કારણ કે કાલે સીન આવ્યા હતા નહીં.
એટલા માટે જો મિત્રો અત્યારે છે ને આપણે રેલગાડી આવી ગઈ છે, રેલગાડી. હમ જો અહીંથી જાય છે મિત્રો. વ્લોગમાં બની આવ્યો ને અમે જઈએ હવે વીજપડી. હવે મિત્રો અમે જઈએ હવે.
તો ફાઇનલી મિત્રો અમે વીજપડી નતા ગયા, કેમ કે ગામમાં એક ભાઈની દુકાન હતી, ઇલેક્ટ્રોનિક્સની દુકાન હતી, એટલે અમે ખેડૂત કહે કે આપણે વીજપડી ધક્કો નથી ખાવો, કેમ કે આઘું પડી જાય થોડુંક. એટલા માટે અમે છે ને ગામમાં જ વી આવ્યા હતા હમી કરાવવામાં ટાટરને. તો જો મિત્રો આ ભાઈ હમી કરે છે, ઇલેક્ટ્રોનિક દુકાન છે મિત્રો આ ભાઈને. તો તમારે જે પણ વસ્તુ હમી કરાવી હોય એ આ ભાઈની દુકાને આવી જાજો.
એ હું ચેક કરું
ચેક તો કરવું પડે ને, થોડી ખબર પડે.
જો મિત્રો આવી રીતના છે બધું આ ભાઈ કરે છે, ચેક કરે છે હું થયું ટાટરમાં શું વાંધો છે.
કેવું લેવી
મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો આ ભાઈ કરી નાખે હમું.
જો તો અમારા ખેડૂત છે ને એ ગળી જાય દુકાનના અંદર ને જો એ ખૂણામાં બેસી ગયા.
કોયલ બળી ગઈ, જોઈ
આવે કીધું તો ખરું કોઈલ બળી ગઈ એમ.
કેમ કે ભાઈ થાકી ગયા છે, જુઓ તમે.
ને ગરમ હતું હો વેલભાઈ.
ગરમ જ હોય ને. હા હા, હવે મોટરનું તમારે જોવાનું રહ્યું, મોટરનું જોવાનું રહ્યું.
હા વાડી બળી ગઈ કે નથી બળી એમ.
હમ હમ
મોટર બળી ગઈ.
હા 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 ચાલુ જાતે બધું ચાલુ હતું કે બંધ હતું?
વેલભાઈ કહેતો ખરા જોવાનું રહ્યું એમ ખાલી
ચાલુ.
ચાલુ જ હતું.
મોટરે ચાલુ હતી તો ખબર કેમ પડી
હા બંધ થઈ ગઈ તારે
બંધ થઈ ગઈ.
છે?
પછી લઈને વી આવ્યા.
અહીંથી ધવાડા નીકળ્યા ને પછી જોયું ને એની ધવાડા નીકળતા પછી મેં ખોલ નાખી. ચાલુ જ હતી મોટર.
તો જો મિત્રો આ ભાઈ છે ને કે ટાટરમાં કંઈક નાખવાની વસ્તુ છે કંઈક લેવા ગયા છે, તો હવે શું છે એ તો આપણને નથી ખબર. જોઈએ આગળ શું લાવે છે એ ભાઈ.
ખુરશી લે બસ.
જો કંઈક આ છે મિત્રો, મને લાગે આ કોયલ બળી ગઈ છે ને એ જ લાગે, આ કોયલ એ જ લાગે, કોયલ જ છે આ.
આને શું કહેવાય?
કોયલ યા
કોયલ છે આ.
લાય.
મિત્રો મેં પૂછ્યું તારે એ ભાઈ કહે છે કે આ કોયલ જ છે. તો આવી કંઈક આવી રીતના કોયલ છે ટાટરની, જુઓ તમે ચેક કરે છે ભાઈ હવે ને આગળ ટાટર થઈ જાય.
નથી થતું,
ઈ ચાલુ છે.
ચાલુ છે.
એ
આ શું છે?
મને અહીંયા મને શું ગ્લોબ થાય એમ.
ઈ આમાં ઈ ગલોપ ન થાય, અમારે અહીંયા જોવાનું.
ગલત ન થાય, એમાં પાવર હોય ને.
ઠીક.
આમાં છે ને અહીંયા અહીંયા મડાડી ને અહીંયા જો જો જાગડે
હમ તીન કિરાના.
આ ન થાય અને કાંઈ ન થાય.
હમ એ બળી ગયું હાવ.
એને હું તો ખરો.
એ વાત હવે મેં જોઈ લીધું.
આ બધો કચરો એમને એનો.
ફાઇનલી મિત્રો, હું મારા ખેડૂત નીકળી ગયા છીએ વાડી તરફ, કેમ કે હવે ટાટરને આપણે હમી કરાવી નાખી છે. તો વાડીએ જઈને આપણે ટાટરને ફિટ કરીએ હવે. તો જો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો તમે બધાય. તો હાલો આપણે વાડીએ જઈને અને ટાટર ફિટ કરી દઈએ.
એટલે એના ગામમાં દુકાનેથી વી ગયા અને વીજપડી નહોતા ગયા, કેમ કે એટલો બધો ધોકો નહોતો ખાવો. અને ગામમાં હમી થઈ ગઈ હતી ગામમાં, કેમ કે ઇલેક્ટ્રોનિકની દુકાન હતી એટલે આપણે ના હમી કરાવી કાઢી. જો કે આ જઈશું કે હવે નખરા કરવા સીડો છે મને. મિત્રો, આજે આને છે ને ફાઇનલી મિત્રો, જો અમે ટાટર છે ને હવે ફિટ કરી દીધી છે ને, હવે ફ્યુઝ ચડાવી દઈએ ને પછી મોટર ચેક કરી લઈએ પાછા, ચાલુ થાય કે નથી થતી. મિત્રો, આવું છે, પાણી વાળતો હતો, મારો ટાટર બળી ગયું, બસ ફ્યુઝ ચડી ગયા છે. હવે ગાડી ચાલુ કરી મોટરને.
ચાલુ કરું.
હા.
હાલો તો મિત્રો, આપણે મોટર ચાલુ કરી નાખી છે. હવે અહીંયા ચેક કરી દઈએ કેમ કે ચાલુ થાય કે નથી થતી, હવે જોઈ લઈએ પહેલા. બ્લોગમાં તમે આનંદ બન્યા રહેજો થોડીક પાંચ મિનિટ. તો મિત્રો ફાઇનલી મિત્રો છે ને આપણે મોટર જુઓ પાણી નીકળી ગયું છે. હવે મોટરમાં કાંઈ વાંધો નથી આવ્યો, ખાલી ટાટર બીડું હતું, કેમ કે ટાટરની અંદર એક કોયલ હતી એ ખાલી બળી ગઈ હતી. આવું છે મિત્રો. તો મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો મળીએ આપણે આગલા વ્લોગમાં. તો બધાને રામ રામ. હાલો મિત્રો.